ભરૂચ શહેર અને નગરપાલિકાના દ્વારા સ્વચ્છ ને સુંદર બનાવવા માટે ઘરે ઘરે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની કામગીરી સાથે સાફસફાઈના અનેક પ્રયાસો કરાઈ રહ્યા છે

ભરૂચ નગરપાલિકાને સ્વચ્છતાના ક્ષેત્રે અગ્રેસર કરવા અને સ્વચ્છતા જળવાઈ રહે માટે નગરપાલિકા દ્વારા જુદા જુદા કાર્યક્રમો અને વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે હાલમાં ભરૂચ નગરપાલિકાના તમામ અગિયાર અગિયાર વોર્ડમાં નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કલેક્શન માટે ગાડીઓ મોકલવામાં આવે છે અને તમામ વોર્ડમાંથી ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરી અને નગરપાલિકા એ જે નક્કી કરેલું પ્રોસેસિંગ પ્લાન્ટ છે ત્યાં મોકલવામાં આવે છે અનુભવે એવું જણાય છે કે ડોર ટુ ડોર કલેક્શન માટે ગાડીઓ મોકલવામાં આવે છે તેમ છતાં કેટલાક નગરજનો દ્વારા જે અગાઉ ખુલ્લા કચરાના સ્પોટ હતા જે આ કચરાપેટીઓ રહેતી હતી એ અમે કચરાપેટીઓ દૂર કરી અને ડોર ટુ ડોર સો ટકા થાય એના ઉપર અમે ભાર મૂકેલો છે તેમ છતાં કેટલાક નગરજનો દ્વારા જે ખુલ્લા સ્પોટના કચરા ઉપર જે કચરો નાખી જાય છે સવારે નગરપાલિકા ત્યાંથી કચરો ઉપાડે અને કલાક દોઢ કલાક પછી ખરીદી ત્યાં કચરાની થેલીઓ અથવા તો એ નાખી જતા લોકો સામે અમે નગરપાલિકાની એસઆઈઓની ટીમો મૂકેલ છે દરેકે દરેક અગિયાર અગિયાર વોર્ડમાં અમે નક્કી કરેલ છે કે કયા એવા કચરાના સ્પોટ છે કે જ્યાં અવારનવાર વારંવાર કચરો પડે છે ત્યાં એસઆઈઓ દ્વારા અત્યારે વોચ રાખવામાં આવી રહેલ છે પ્રથમ તબક્કે સમજાવટ કરવામાં આવી રહી છે અને એમ છતાં પણ જો સુધારો ના આવે તો અમારા તરફથી દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે છેલ્લા ત્રણેક દિવસમાં લગભગ વીસેક હજાર જેવો અમે દંડ આમાં લેવામાં આવેલ છે સાથે સાથે અમે આપના માધ્યમથી અપીલ પણ કરીએ છીએ કે ભરૂચને સ્વચ્છ રાખવા માટે બધાનો સહિયારો પ્રયત્ન જરૂરી છે અને એમાં નગરપાલિકાના આ કાર્યમાં તમામ નગરજનો પણ સહકાર આપે અને ડોર ટુ ડોરની ગાડીમાં જ કચરો નાખે અને કોઈ જગ્યાએ જો ડોર ટુ ડોર ગાડીમાં અનિયમિતતા અથવા તો બીજો કોઈ પ્રશ્ન હોય તો અમારો સંપર્ક કરે અમે એ વ્યવસ્થિત કરાવડાવશું અને જે ડોર ટુ ડોર ગાડીમાં કચરો નાખે ખુલ્લામાં કચરો નાખે નહીં અને નગરને સ્વચ્છ રાખવામાં સહકાર આપે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ